રાજકોટના ધોરાજી તાલુકામાં બનેલ દુષ્કર્મના બનાવમાં આરોપીનો સેશન કોર્ટે નિર્દોષ છુટકારો કર્યો. વર્ષ 2022માં દુષ્કર્મ અને પોક્સો સહિતની બાબતે ધોરાજી પંથકના એક પોલીસ સ્ટેશનમાં પોલીસ ફરિયાદ નોંધાઈ હતી. અજય ધીરુભાઈ બારૈયા નામના વ્યક્તિ સામે દુષ્કર્મ અને પોક્સો સહિતની કલમો હેઠળ પોલીસ ફરિયાદ નોંધાઈ હતી. પોલીસ ફરિયાદ નોંધાયા બાદ પોલીસ દ્વારા આરોપીની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. 13 વર્ષની સગીરા સાથે બનેલ બનાવ બાબતમાં દુષ્કર્મ અને પોક્સો સહિતની કલમો મુજબ આરોપી સામે ગુનો નોંધાયો હતો. આ ગુનામાં આરોપી તરફે રોકાયેલ વકીલની દલીલો અને રજૂ રાખેલ ચુકાદાઓને ગ્રાહ્ય રાખી ચુકાદો આપ્યો છે.
હું અરવિંદ કાપડિયા, એડવોકેટ, ધોરાજી. સને 2022ની સાલમાં પાટણવાવ પોલીસ સ્ટેશનમાં 14 વર્ષની સગીરા પર દુષ્કર્મ ગુજારી ગર્ભવતી બનાવી, 7 માસનો ગર્ભ હોય, ડૉક્ટરોના અભિપ્રાય મુજબ 14 વર્ષની બાળકીને બાળકનો જન્મ થયેલો, જે સંબંધે પાટણવાવ પોલીસે ધોરાજીના અજય ધીરુભાઈ બારૈયા આરોપી વિરુદ્ધ ગુનો દાખલ કરી ધરપકડ કરેલ અને સાયન્ટિફિક તપાસ કરી આરોપી વિરુદ્ધ પૂરતો પુરાવો હોય ચાર્જશીટ કરવામાં આવેલ. આ કેસ નામદાર ધોરાજી એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ સાહેબની કોર્ટમાં ચાલી જતા અમારા દ્વારા આરોપીના બચાવમાં સાક્ષી સાહેદોની, ફરિયાદીની, ભોગ બનનારની વિસ્તૃત ઉલટ તપાસ લેવામાં આવેલ, એફએસએલ અધિકારીઓની વિસ્તૃત ઉલટ તપાસ લેવામાં આવેલ અને અમારી દલીલો સાથે સહમત થઈ નામદાર સેશન્સ કોર્ટના જજ સાહેબ શ્રી એચ.એ. શેખ સાહેબ દ્વારા આરોપીને નિર્દોષ ઠરાવી છોડી મૂકતો હુકમ આજરોજ ફરમાવવામાં આવેલ છે.